નમસ્કાર, હું ઉષા મધુકાન્ત દાવડા, અંજાર, કચ્છ. વિશ્વ પરિવાર દિવસની સૌને શુભકામના સાથે મારી સ્વરચિત રચના રજૂ કરું છું. મધ મધ તો બાગ મારો નાનો પરિવાર છે, સ્નેહની ફોરમ એમાં ઉડતી જીરે. નિંદા નફરતને સ્થાન નથી અહીં, પ્રેમને શાંતિ રહેતી જીરે. આરે ઉપવનમાં સત્ય કરુણા છે, સત્કર્મથી લીલોછમ છે જીરે. આરે ઉપવનનો માળી મહાદેવ છે, આશીષ એની સદા મળતી જીરે. ઉષા હાથ જોડી વિનવે ઈશને, આ ઉપવનને પ્રભુ સંભાળજો જીરે. મધ મધ તો બાગ મારો નાનો પરિવાર છે, સ્નેહની સુગંધથી મહેકતો જીરે. ધન્યવાદ.